Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આ મેં શું બનાવ્યું છે મને ખુદને પણ ખબર નથી, પણ જે પણ બનાવ્યું છે તે ખરેખર બહુ જ ટેસ્ટી બન્યું હતું. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને બતાવજો કે આને શું નામ આપવું. તો અહીંયા મેં લગભગ એક લીટર જેટલું દૂધ લીધું છે, તેમાં બે ચમચા વિનેગર અને બે ચમચા પાણી નાખીને મિક્સ કરી લીધું છે. આ રીતે તેને આપણે વિનેગર નાખીને આપણે પનીરને ફાડી લેવાનું છે. એકદમ સરસ મજાનું પનીર ફાટી જાય એટલે આપણે કોટનના કટકામાં તેને ગાળીને નાખી દેવાનું છે અને પછી તેને પાણીથી, ઠંડા પાણીથી થોડું ધોઈ લેવાનું છે. પછી પનીરને થોડીક વાર નીતરવા મૂકી દેવાનું છે. બહુ પાણી તેમાંથી કાઢી નથી નાખવાનું, તેમાં જેટલું રહેલું હશે એટલું પાણી નીકળી જવું જોઈએ. તો આ રીતે તેને થોડીવાર સાઈડ પર મૂકી દઈશું ઠંડુ કરવા પનીરને. તો આ બાજુ એક ઓરિયો બિસ્કિટ લીધું છે. ઓરિયો બિસ્કિટ આપણે મિક્સરના બાઉલમાં નાખીને ક્રશ કરી લેવાનો છે, તેનો પાવડર બનાવી લેવાનો છે. આ બાજુ મેં બટર લીધું છે ત્રણથી ચાર ચમચી જેટલું, તેને ગરમ કરી લઈશું. અને આ મારી પાસે આ રીતનું પ્લાસ્ટિકનું ડબ્બું હતું, તેની અંદર મેં બિસ્કિટનો પાવડર નાખીને અને બટર નાખી દીધું છે. આ રીતે તેને ફેલાવી દીધું છે, દબાવી લીધું છે. હવે આપણે તેને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દેવાનું છે. ફ્રીઝરમાં સેટ થઈ જાય એટલે તેને કાઢી લેવાનું છે. તો મારી પાસે આ બાજુ કપ કેક છે, તે કપ કેકને આપણે આ રીતે ભૂકો કરી લઈશું સરસ મજાનો. તો અહીંયા ત્રણ કપ કેક લઈશું આપણે, જો હોય તો નાખવાનું, તો સ્કીપ કરી દેવાનું, પણ મારી પાસે હતું એટલે મેં વેસ્ટમાંથી બેસ્ટ બનાવી છે. ખરેખર આ બહુ જ સરસ લાગતું હતું. તો આ રીતે બધો ચૂરો તૈયાર કરી દીધો છે. તેને હળવા હાથે પાછું દબાવી દઈશું અને થોડીવાર માટે તેને ફ્રીઝમાં મૂકી દઈશું. થોડું બટર પણ નાખીશું આપણે તેના ઉપર અને આ રીતે તેને દબાવી લઈશું. જો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. હવે આપણે તેને ફ્રીઝરમાં નથી મૂકવાનું, ફ્રીઝમાં મૂકવાનું છે. પછી અહીંયા પનીર મેં જે બનાવેલું હતું તે નાખી દઈશું અને મારી પાસે વધેલો પિસ્તાચો પણ પડ્યો હતો તે પણ આપણે બે ચમચી જેટલો છે તે નાખી દેવાનો છે તેની અંદર. પછી અહીંયા બેથી ત્રણ ટીપા આપણે વિનેગરના નાખીશું. પછી તેમાં મલાઈ, ફ્રેશ મલાઈ ઘરની બનાવેલી હોય તે મલાઈ નાખી દેવી. જો ફ્રેશ મલાઈ ઘરની ના હોય તો ફ્રેશ ક્રીમ પણ તમે નાખી શકો છો. થોડું બે ચમચી જેટલું આપણે દૂધ નાખીશું. અહીંયા મેં ખાંડ નાખી હતી તેનો વીડિયો રહી ગયો છે, સ્કીપ થઈ ગયો છે. અને અહીંયા આપણે લગભગ બે ચમચી જેટલું મિલ્કમેડ નાખીશું, બેથી દોઢ ચમચી જેટલું. આ રીતે આપણે તેને નાખી દેવાનું છે અંદર. પછી તેને ક્રશ કરી લેવાનું છે. તો આપણું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે ક્રીમ. હવે આપણે તેની ઉપર ક્રીમ નાખી દઈશું અને તેને સરસ મજાનું ફેલાવી દઈશું.
તમે પણ આ રીતે જરૂરથી બનાવીને ખાજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલજો કે આને શું નામ આપીશું આપણે. હવે અહીંયા ક્રીમ સરસ મજાનું ફેલાવી દીધું છે હળવા હાથે તેને. પછી આપણે તેની ઉપર મધ નાખીશું બે ચમચી જેટલું અને આ રીતે સ્પ્રેડ કરી લઈશું તેને ઉપરથી. પછી મારી પાસે અહીંયા કુનાફા પણ બચેલો હતો તે પણ નાખી દઈશું આપણે. કુનાફાને આ રીતે હાથેથી વધારે બની ગયો હતો એટલે મેં અહીંયા તેનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે હોય તો નાખવું, જે વસ્તુ હાજર હોય તે વસ્તુ નાખવી. પણ મારી પાસે આ કુનાફા ચોકલેટ બનાવી હતી તેનો કુનાફા વધેલું હતું એટલે મેં અહીંયા નાખી દીધું છે, તેની પર પાથરી દીધું છે આ રીતે. પછી તેના પર પાછી ક્રીમ નાખી દઈશું આપણે, તેને પણ સ્પ્રેડ કરી લઈશું ક્રીમને. હળવા હાથે તેને સ્પ્રેડ કરી લેવાનું છે. તો એ સરસ મજાનું સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે તેને બંધ કરીને પાછું ઠંડુ કરવા ફ્રીઝમાં મૂકી દઈશું. અહીંયા મેં બે ડેરી મિલ્ક લીધી છે, એક મોટી અને એક નાની. તો બંને ડેરી મિલ્કને આપણે મેલ્ટ કરી લઈશું. થોડું દૂધ નાખીને તેને મેલ્ટ કરી કાઢવું. તો અહીંયા પહેલેથી પાણીને મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તો અહીંયા સરસ મજાની આપણી ચોકલેટ પણ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે ફ્રીજમાંથી કાઢીને આપણે આ ચોકલેટને પણ સ્પ્રેડ કરી લઈશું ડેરી મિલ્કને. તમે મિલ્ક કમ્પાઉન્ડ પણ ચોકલેટ નાખી શકો છો, ડાર્ક ચોકલેટ પણ નાખી શકો છો. તો મેં અહીંયા ડેરી મિલ્ક લીધી છે, તમે કોઈ પણ લઈ શકો છો ચોકલેટ. જે મેલ્ટ થઈ હોય તે લેવાની છે આપણે. તો આ રીતે મેં સ્પ્રેડ કરી લીધું છે ડેરી મિલ્કને. પછી તેની પર મિલ્ક કમ્પાઉન્ડ ચોકલેટ છીણી લઈશું તેની પર. પછી તેને પર ઓરિયો બિસ્કિટ પણ છીણી લઈશું સરસ મજાનું. તો આપણે તેને ફ્રીઝમાં મૂકી દઈશું ઠંડુ કરવા માટે. તો સરસ મજાનું આપણું ડેઝર્ટ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે તેને કાઢી લઈશું. અહીંયા મારા બાળકોએ ફ્રીઝરમાં મૂકી દીધું હતું એટલે થોડું કડક થઈ ગયું છે એકદમ. બાળકોને જલ્દી જલ્દી ખાવું હતું એટલે આ રીતે એમને ફ્રીજમાં ફ્રીઝરમાં મૂકી દીધું હતું. તો સરસ મજાનું આપણું ડેઝર્ટ તૈયાર.